પેલા જે કોન્ટ્રાક્ટ જે દસ વર્ષ જો આપવામાં આવ્યો છે ખરેખર કામ જોઈને કોન્ટ્રાક્ટ અપાવવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે અને આવનારા દિવસોની અંદર એમને એમ કીધું છે કે આખા રાજકોટના ન્યુસન્સ પોઈન્ટ બધાય સફાઈ કરવામાં આવશે પણ અત્યારના હાલનું પાંચ નું સેટઅપ હોવા છતાં કોર્પોરેશન પાસે એએસઆઈ છે પર્યાવરણ ઇજનેર છે તો પણ સફાઈ લોકોની થતી નથી આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પદાધિકારી અને ક્યાંક ને ક્યાંક આમાં સલવાયેલા છે અને આમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આની વહીવટી મંજૂરી ન આપવામાં આવે કોંગ્રેસ પક્ષની માંગણી છે ને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે ખોટી વાત છે રાજકોટ મહાનગરપાલિકામાં મોટામાં મોટી આ એક હજાર કરોડ દરખાસ્ત જે પાસ કરવામાં આવી છે મોટું કૌભાંડ છે અત્યાર સુધી હાલમાં આટલું સેટઅપ હોવા છતાં સફાઈ નથી થતી તો આ લોકો ક્યાંથી થપાઈ શકે અને સ્ટીપર વાન છે એ પણ ચાલતા નથી એમાં પણ મોટો અગાઉ ભ્રષ્ટાચાર થયો છે એટલે ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક કોક સામેલ છે એવી અમારી માગણી છે